કેનેડાના અલ્બર્ટા રાજ્યના કેલગરી જિલ્લામાં એક ગુરુદ્વારા સામે વિરોધ પ્રદર્શન દરમિયાન હિંસા ફાટી નીકળી હતી. લગભગ 100 લોકો વચ્ચે ઘર્ષણ થયું તો આ ઘટનામાં બે વ્યક્તિઓને ઈજા થઈ. ત્યારે આ મામલે કેલગરી પોલીસનું કહેવું છે કે અધિકારીઓને ગઈકાલે સ્થાનિક સમય મુજબ સાંજે 7:45 ગુરુદ્વારા સાહેબ બુલવાર્ડમાં બોલાવવામાં આવ્યા હતા, ત્યારે લગભગ 50થી 100 લોકો મારપીટ કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. સ્થાનિક પોલીસે એક નિવેદન જારી કરીને જણાવ્યું હતું કે શરૂઆતમાં દશમેશ કલ્ચર સેન્ટરમાંથી બે કોલ આવ્યા હતા અને આ દરમિયાન પ્રદર્શનકારીઓ અને બિલ્ડિંગમાં રહેતા લોકો વચ્ચે ઘર્ષણની માહિતી મળી હતી. બીજા જ દિવસે લગભગ 1:15ની આસપાસ અધિકારીઓને ફરિયાદની તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે આ લડાઈમાં કોઈ હથિયારનો ઉપયોગ કરાયો નથી, લોકો ઝપાઝપી કરતા હતા. આ દરમિયાન હજુ સુધી કોઈની ધરપકડ કરવામાં નથી આવી. આ ઝઘડો કયા કારણોસર થયો તે અંગે પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. અધિકારીઓનું કહેવું છે કે તપાસ બાદ જ આ મામલે સ્પષ્ટતા કરી શકાશે. ત્યારે આ પ્રદર્શન 15 દિવસથી ચાલતું હતું. એક વખત પણ સમિતિના સભ્યો બહાર આવ્યા ન હતા, જે પછી બધાએ અંદર ઘૂસવું પડ્યું અને અંદર આ સ્થિતિ સર્જાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.